વાલા સિંહ અને સિંહણો, કુનુ સિટી લાઈફમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં પતંગનું નહીં આવે, તો જે પતંગ લવર છે તો થોડાક દુઃખી થશે, કારણ કે પતંગનું હમણાં પતંગ બહુ આવી ગયું. તો આપણે થોડોક કન્ટેન્ટને આમ સાઈડમાં સાઈડમાં, એટલે કે ખાલી પતંગનું જ નહીં, કે જે Chiki લવર અત્યારે શિયાળામાં છે ને અલગ અલગ Chiki હોય, આપણે અલગ ઘરે બનાવતા હોય, પણ ક્યારેક કોઈ એવું હોય કે નો ટાઈમ બન્યો હોય કે એવું બી બન્યું હોય, તો આપણે સ્પેશિયલ Chiki, અલગ અલગ ખજૂર પાક, ખજૂર બિસ્કિટ પાક ને અલગ અલગ ઘણી બધી ચીકીની વેરાયટી, 50+ ચીકીની વેરાયટી છે. તો આજે વિડીયો સ્પેશિયલ Chiki અને પાકનો એનો બનાવવામાં આવશે. Chiki પાકને એટલે પાકને ખજૂર પાકને એનો બધાનો વિડીયો બનાવવામાં આવશે. તો જો તમે ચેનલમાં નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો, અને તમારા જે Chiki લવર હોય કે જેને ઉત્તરાયણમાં ઘણા બધા ટાઈપના ખાલી પતંગ ચગાવે ને હું ખાલી અડદિયા પાક ને એવું બધું ખાવાવાળા હોય, પણ આ ચીકીના લાડવા, તલના લાડવા, મમરાના લાડવા અલગ અલગના આંકડા આજે આ વિડીયોમાં શરૂ કરી. તો હવે શરૂ કરી. તો આજે આપણે છે સંગમ ચીકીમાં, કે જેમાં આપણે 50+ ચીકીની વેરાયટી છે, પ્લસ મમરાના લાડુ, ખજૂર પાક, પછી ખજૂર છે, ઘણું બધું છે. તો આજે સ્ટાર્ટ કરશું. પહેલાં તો પહેલાં ચીકીથી સ્ટાર્ટ કરી. તો પહેલી Chiki છે આપણી પાસે પ્રીમિયમ મિક્સ Chiki, કે જેમાં અલગ અલગ મિક્સમાં Chiki આવે, કે જેમાં અમે તો છે ને Chiki અત્યારની જનરેશનમાં છે ને ચોકલેટનો બહુ હોય છે. તો આ વખતે સંગમ ચીકીવાળાએ એવું કર્યું છે કે ચોકલેટ અને Chiki બેને ભેગી કરી નાખીને ચોકલેટ Chiki બનાવી છે. ચોકલેટ ચીકીમાં પણ ઘણી બધી વેરાયટી છે. તો શરૂઆત કરીએ પહેલાં પેલી ચીકીથી, જેમાં પ્રીમિયમ મિક્સ Chiki છે, કે જેમાં અલગ અલગ ચોકલેટ Chiki, ચોકબાર Chiki અને આપણે કહેવાય એની Chiki છે, સોરી મને ભૂલાઈ ગયું. તો અને ઓલી માંડવીની Chiki છે, અલગ અલગ ઘણી બધી Chiki છે. તો આમાં મિક્સ Chiki આવશે, જે પ્રીમિયમ મિક્સ Chiki છે.
હું તમને અલગ અલગ બતાવી દઉં.
પછી બીજી Chiki છે મલાઈ કોકોનટ Chiki, કે જેમાં મલાઈની હોય કે મલાઈ ને કોકોનટનો મિક્સ છે.
મલાઈ કોકોનટ.
આજના વિડીયોમાં દીદી થોડીક હેલ્પ કરાવશે, કારણ કે આટલી પહેલો વિડીયો આપણો ફૂડનો છે. તો દીદી, તમારું નામ શું છે?
આશિયા મુસાણી.
તો દીદી આજે થોડીક અમને હેલ્પ કરાવજો કે અલગ અલગ Chiki. તો હવે તમે જ દેખાડો તો વધારે સારું એમ.
હવે આ છે ને પ્રીમિયમ મિક્સ Chiki છે, જેમાં ઓલ વેરાયટી મિક્સ આવે.
હા.
કાજુ ક્રંચ Chiki, માવા Chiki, બોનબોન Chiki, મલાઈ coconut chikki, roasted dry fruit chikki, જે બધી ગોળમાં આવે તે બધી કોમ્બો પેકિંગ આવે. પછી આ બધી ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી છે.
હમ હમ
મલાઈ કોકોનટ Chiki, પછી બટરસ્કોચ Chiki, જે અહીંયા સંગમ ચીકીમાં જ અવેલેબલ છે, તે તમને ક્યાંય જોવા નહીં મળે.
હમ
અને આ છે સ્પેશિયલ માવા Chiki,
માવા Chiki. હા છે.
એ એકદમ સોફ્ટ આવે ને જે ઉંમરવાળા માણસો જો હોય, બુઝુર્ગ જે દાદા જેવા, એ પણ બધા ખાઈ શકે. પછી આ છે special white chocolate peanut bar chikki, જે તમને આખા રાજકોટમાં ક્યાંય નહીં જોવા મળે.
દીદી, તમારી પાસે બીજી કેટલી ચોકલેટમાં ફ્લેવર છે?
ચોકલેટમાં મિનિમમ 6 ફ્લેવર છે.
6 ફ્લેવર છે. જે આપણે પેલી આ કઈ છે આપણી પાસે?
White chocolate peanut bar, પછી choco bar, પછી બોનબોન Chiki, કાજુ crunch chocolate chikki, butterscotch chikki ને strawberry Chiki.
White chocolate peanut choco bar, bonbon chikki, crunch choco chikki, butterscotch chikki, strawberry chikki જે બતાવશે. અને આપણે કોઈને એવું હોય કે સુગર હોય કે હા, સ્ટ્રોબેરી Chiki જો, તો જેને સુગર હોય તો એની માટે પણ સ્પેશિયલ છે ને તમે?
આ સ્ટ્રોબેરી Chiki. શુગર માટે શુગર લેસ ખજૂરપુરી, જેમાં ખાંડ ગોળ કાંઈ ના આવે, જે નેચરલ આવે.
હા, નેચરલ આવે. અને એમ
શુગર અને ખજૂર અને ડ્રાય ફ્રૂટ.
હા, તો હા, તો
અને ઓછા ગોળની સ્પેશિયલ સિંગ Chiki,
જી
ઓછા ગોળની સ્પેશિયલ સિંગ Chiki.
સિંગ Chiki છે. અને બીજા પાકમાં આપણે કહીએ તો બીજા કયા પાકમાં છે આપણે? ખજૂર પાકમાં.
ખજૂર પાક છે, ગુંદર પાક છે, કાટલા પાક છે, નારિયેલનો હલવો છે.
હા, નારિયેળનો હલવો છે.
એ સિવાય બધી અવનવી વેરાયટીઓ છે.
તો અહીંયા બતાવી દઉં તમને. તો તલની લાડુડી છે, જેમાં કાળા તલ છે, બ્લેક કાળા તલ છે, પછી વ્હાઈટ તલમાં બી છે. અને સિંગની વાત કરો તો ડાયમંડની અલગ ઘણી બધી સિંગો છે. પછી ખજૂરની, જે ખજૂરની પ્રીમિયમ કહેવાય કે જે આઉટ ઓફથી આવતી હશે ને આપણે બધી
હા, બધી અહીંયાની છે, પણ આવે બહારથી બધી.
બહારથી, જે અલગ અલગ ખજૂર છે, જોઈ શકો છો ઘણી બધી વેરાયટી છે ખજૂરમાં જ.
સાની છે,
સાની છે, જેમાં વ્હાઈટ બેયમાં છે ને, બ્લેક ને વ્હાઈટ બેયમાં મમરાના લાડવા, તલના લાડવા, પછી Chiki, નાની Chiki કેવી છે?
વ્હાઈટ ને બ્લેક, મમરાના લાડવા, બેબી Chiki છે, બેબી Chiki,
બેબી Chiki, ઓ સિંગ અને તલમાં છે.
બેબી Chiki છે સિંગ અને તલમાં.
પછી તલ Chiki છે. પછી સ્પેશિયલ અત્યારની જનરેશનની ભાવતા ખજૂર બિસ્કિટ, કે જે અત્યારની જનરેશન અને નાના છોકરા બી ખાઈ શકે અને બહુ ટેસ્ટમાં સારું આવે છે. તો આટલી બધી વેરાયટી છે. અને આ શું છે દીદી?
એ
ચોકલેટ ચીકી છે, જો કેડબરી ટાઈપની છે.
કેડબરી ટાઈપ.
જો પછી બીજી આપણી પાસે બસ આટલી વેરાયટી છે. તો આજનો વિડીયો તો એવડો બધો મોટો નથી થયો.
આ એક સેલિબ્રેશન બોક્સ છે, એનું લઈ લો.
સેલિબ્રેશન બોક્સ કે જેમાં Chiki જ આવતી હશે ને,
હા, આમાં બધી Chiki આવે.
જો સ્પેશિયલ,
સ્પેશિયલ સેલિબ્રેશન બોક્સ છે આ.
હા, તેમાં બધી ટાઈપની Chiki મિક્સ.
બધી ઓલ વેરાયટી, પ્રીમિયમ વેરાયટી આવે.
જો આ કંઈક, જો આખી અલગ અલગ Chiki છે જેમાં બધું આવી જાય.
આખું લઈ લો.
જેમ કે આ ઉત્તરાયણમાં કોકને એવું હોય કે કોઈની સગાઈ થઈ હોય તો જાય ત્યાં સસરાને ઘરે, તો એ દેવા માટે આ માટે, પછી કોઈને ઘરે આપણા એવો વ્યવહાર બી હોય છે કે આ ખીસું લઈને કંઈક એવું હોય છે કે મને બહુ પ્રોપર તો નથી ખબર, પણ એ આવી રીતના બોક્સ દઈને તમને બહુ ગિફ્ટ, એઝ અ ગિફ્ટ તરીકે તમે દઈ શકો છો.
Celebration box.
Celebration box છે. તો આ ઉત્તરાયણમાં તમે પતંગ તો ચગાવો જ, પણ સ્વીટની વાત કરી તો Chiki અલગ અલગ પ્રકારની છે. તો દીદી સરનામું કહી દેજો ને, કોઈને લેવી હોય તો અહીંથી.
Sadar Bazar main road, Sangam Chiki, red board વાળી શોપ.
હા, રેડ બોર્ડવાળી શોપ છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરો અને કોઈને લેવી હોય તો આવો અને ખાઓ Chiki બીકી અને તાજા માજા થાઓ. તો આવા જ જો તમારે કોઈને ફૂડના વિડીયો જોતા હોય અને જો આવા કોઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા કંઈક ફૂડની કરશું. તો લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કુનુ સિટીમાં આવો જ મળતા રહેજો. ઓકે.